EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ભિલોડાના રામનગર ગામમાં વીજ તંત્રની બેદરકારીને કારણે ત્રણેક ખેડૂતોનો તૈયાર ઘઉંનો પાક બળીને ખાખ થઈ ગયો છે. ખેડૂતોએ પોતાના ખેતરની જમીનમાં અંદાજે 30 મણથી વધુનું ઘઉંનું વાવેતર કર્યું હતું. આ સમયે ઘઉંની સિઝન ચાલી રહી છે અને મોટાભાગના ખેડૂતોનો પાક કાપણી માટે તૈયાર છે. ઠંડીમાં રાત્રે જાગીને પાણી પાઈ અને પાકની સારી માવજત કરી હતી. પાક કાપણી માટે તૈયાર હતો ત્યારે સાંજના સુમારે વીજ ડીપી પાસેની વીજ લાઇનમાંથી તણખા ઝર્યા હતા. ભિલોડાના રામનગરમાં આવેલા ડાયાભાઈ બાદરભાઈ પટેલ, ભગાભાઈ બાદરભાઈ પટેલ, પ્રભુભાઈ મોતાભાઈ પટેલે પોતાના ખેતરમાં જમીન પર અંદાજે 30 મણ જેટલું વાવેતર કર્યું હતું અને ઘઉંનો પાક તૈયાર કર્યો હતો. ખેડૂતોએ મજૂર દ્વારા ખેતરમાંથી ઘઉંને કાપી થ્રેસરમાં કાઢવા માટે તૈયાર રખાયા હતા, ત્યારે ખેતરમાં આવેલી વીજ ડીપી પાસેથી વીજ લાઇનમાં તણખા ઝરતા ખેતરમાં રખાયેલા અંદાજે 30 મણ જેટલા ઘઉં સળગી ગયા હતા. એકાએક ઘઉંના પાકમાં આગ લાગતા ગામના લોકો દોડી આવી અને પાણીનો મારો ચલાવી આગ કાબૂમાં લીધી હતી. આજુબાજુના ખેતરોનો પાક બચાવી લીધા હતા, પરંતુ ખેતરમાં આગ વધુ લાગતા ખેડૂતોનો ઘઉંનો પાક બળીને ખાખ થઈ જતા અંદાજે 7 લાખનું નુકસાન થવા પામ્યું હતું. ઘઉંનો પાક બળી જતા ખેડૂતોએ ભિલોડાની વીજ કંપનીને જાણ કરી યોગ્ય વળતર મળી રહે તેવી રજૂઆત કરી હતી. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.